આ મારું પાંચસો પાટણ, હા.
યા, ખરેખર આ હવારે હું બેહીન બીડી પીતો તો અને મારા ભાઈ આવી ગયા તે બીડી મુએ આ બાજુ નાખી, પછી કે કઈ બાજુ પડી જઈને એ ઠૂંઠું ચડી જાય ને તો હાલ બીડી પીવી છે, નશા વગર ચાલતું નહીં. તો જય
ભાઈ હું ખોડી રહ્યા
અલ્યા તારી, હા
હું ખોડી રહ્યા એ બાજુ?
કોઈ ખોરતો નહીં.
ના ના, કોક ખોડતા હતા.
ના ના, કોઈ ખોરતો નહીં. તમે તો જી આયા.
હું ગામમાં ગયો તો ભાઈ,
આ બંડી હજી લાયા? બંડી મારા માટે લાવી હતી કઈ એક મુએ ના પહેરો હે તો કણ.
એના માટે આબુ પડે. આ ખેડ ભમાઈ સુરેશભાઈની ટીમ આવી હતી.
હા
એ હે ને, આ પકડજો, હું કહું તમને. એ હે ને, આવી ઝાડો વાવવાની સેવા કરી ગોમે ગોમ જઈ, આવી ટી શર્ટો આલી અને એક એક ઝાડ આલી કે તમે જાગૃત બનો અને આવા ઝાડ વાવો.
હા,
આ વખત ગરમી કેટલી વધી ગઈ હતી,
ગરમીની તો વાત છોડો ભાઈ, ભૂકા કાઢ્યા ભૂકા.
તો પછી ભલા મોણા ઝાડ હોય કેટલા ફાયદા થઈ તમને ખબર હે? ઝાડ વરસાદ લાવવા મદદરૂપ થઈ. ઝાડનો સોય ભલા મોણા ઘડી બે ઘડી આપણે શાંતિ બેહી કે આ એસી કુલર ને બધું લાવવું જ ના પડે, ઠંડી કુદરતી હવા ના મળે.
હા એ વાત સાચી હો, લાઈટ બિલે બચી જાય.
હીરા ભલા મોણા ઈવન પૈસે ને ઈવન ખર્ચે આખી ટીમ બનાવીને ગોમે ગોમ ફરે. જોવા આ ચીડે ઈવન નું નામ રીધું.
બરોબર, પણ મારા માટે એક બંડી લાવવાની.
ભાઈ આ તો જો પ્રસાદ હતી માગીને લાવું, એના માટે હાજર રહેવું પડે. આપણા ગામના કેટલાય માણસો હાજર હતા, બધાને એક એક આ ટી શર્ટો ગિફ્ટ આલી અને ટી શર્ટ એ પાછી જેવી તેવી નહીં, હારા મોની છે, અને આવું ઝાડ આલી એક એક બધાને.
હા, ઓહો, તો તો હું જ રહી ગયો એમ ને.
તો પછી ભલા મોણા ફોમતારજી બધા હતા, તમે એકલા જ રહી ગયા.
એવું એમ?
હુવા હવે મારી વાત સાંભળો ભાઈ, જો કદાળી લેતા મણાજી ઓયડી આપણે વાયકણ વાઈ દઈએ ઝાડ.
હા
હું ખોડી રહ્યા હો, એ હું ખોડી રહ્યા, મારી વાતમાં ધ્યાન આલતા નહીં.
હા, બોલો બોલો.
ભલા મોણા ઈકણ આ જ નતું તમારી વાસો ઉઘડો કે કેવું ભાષણ આલતા હતા કે વધારે કોઈ ના કરો ને તો એક મોણા દીઠ ખાલી એક એક ઝાડ વાવશો ને તો આ સૃષ્ટિને ઘણો ફાયદો થાય.
હા તે બાબુ તો પડકતા નહીં, હું ને હવે હે.
મને લાગે આ બધું ઉપર થઈ જાય.
હા હા, પણ કદાડી હમ
તમને કહું, કદાળી લાવવાનું કીધી. હોવા કદાળી લેતા હારી જગ્યા જોઈને વાઈ દઈએ આપણે.
આપણા ઘેર તો નહીં પડી.
હા મણાજી ઓયડીએ કીધું, મને ખબર હે આપણા ઘેર નહીં.
ઈથી લાવો, પણ તમે ગયા તો
હુવા જો લેતા આવો. હારું કોમ છે, હું નેહા કા નાખો ભાઈ. હું ઠીક ગામમાં ઝાડ ઉપાડી લાવ્યો, આનો વજન કેટલો ખબર હે? અને હવે આ તમને કદાળી લાવવામાં નેહાકા પડી.
ઓબો ના લાવો ચાણા યાર.
આવી મારી વાત સાંભળો, આ ચોમા હાલ નર્સરીઓમાં તો મળતા જ હોય.
હા,
ભલા મોણા એ સેવા વાલતા હતા, કોઈ બધું માજી ના લવાય. ઈવાનું ભાષણ વાપરીને તો મારી ઓછો ઉકળી જઈ. હવે હું નર્સરીમાં દસ ઝાડ મારા ખર્ચે લાવીને અલગ અલગ જગ્યાએ વાય, સમજ્યા?
આજે કશો વાંધો નહીં, વાવજો.
જો કદાળી લેતા હોય હેડો.
ખરેખર ભાષણ વાપરીને વાયની ઓછો ઉઘડી ગઈ, કોઈ બીડી જતી નહીં, મારી ઓછો બંધ થઈ હવે.
ઊભા હું થઈ રહ્યા હો,
હા હા, હેડો હેડો.
જઈને લઈ આવો કદાળી. શી ખબર હું મગજમાં લઈને ફરી, મગજ જ કામ કરતું નહીં ઈવાનું. હવે આ ચોકણ વાવું.
ખરેખર માર ભાઈ કી આપણે ઝાડ વાવવું હોય તે મણાજીને તો અહીં કદાળી લેતા હો. કદાળી લાવી લાવો, નકર કોઈ નહીં, મારા માટે લાવો છો. એક તો હોય તો નશો તૂટી, મારા બીડી પીવાનું કોક કરવું પડશે. કદાળી લેવા જવું નહીં, લાય વ્યસન કરવા જતો રહ્યા દે, પાછો વળી જવું.
ચંપુલાલ, એ ચંપુલાલ,
એ બોલો ગોવિંદભાઈ.
હેડો ખેડો જઈને આવતા રે, બોલાઈને હેડજો.
અલ્યા ગોવિંદભાઈ, વરસાદ ના આવે કાલ રાખો યાર.
એટલે ભલા મોણા કાલ ના રાખાય, અત્યારે જવું પડે, વાત કરો.
અલ્યા, આ વરસાદનું કાલ રાખ્યું હોત તો આમ તો આ વરસાદ આવે એમ કરી હો.
એટલે વરસાદ તમારે એકલાને જ નડે, અમને નહીં નડતો વરસાદ? હજી જો વરસાદ આવ્યો હો,
લે હળો તાર.
તમે ભલા મોણા હાવ ને હાક ના થઈ ગયા હો, પૈસા કાઢવા પડે ખુ
ના ના, એવું નહીં યાર.
તો પછી કેવું હો?
આ આગાને શિકાર અત્યારે ભય પડું તું શી કરું? ટોટીએ ભાજીને બેહી રહ્યો.
હગો એમને માથે કરી ભોય નહીં પડ્યા, એ બાપડા ખેતરમાં જતા ભેસણ ચા પૂરો કરવા પછી ભોય પડ્યા.
અલે મને ચોબાન ચોબાર નીકળ ના આવે યાર, ઈવાને તાણ.
ચમ કોમ જ ના જવું પડે?
લે હળો હવે બોલ્યા વગર.
હાલો બે જાઓ.
હા, હવે શાંતિ થઈ.
એ બા,
આવ.
શું કરો હો?
કેમ તારા ડોળા ફૂટી ગયા? નહીં દેખાતું? વ્યસન કરું હું એ.
એ બા, આ વ્યસન તમને નહીં સારું લાગતું, શોભતું નહીં.
હવે તારા હે ને મને શિખામણ આલવાની કોઈ જરૂર નહીં, બરોબર? હું મારા મોઢેથી પીવું છું, સમજો?
પણ બા, નહીં સારું લાગતું પણ આવી વ્યસન તમને.
સારું લાગે કે ના લાગે? તમે બે જણા છો એડે એમ કેજે પેલા.
લેવડો મારા હગા નીકળી આબુ હોય તો.
તમાર હગાણી કર
ઓવા.
બોલમણું કરવા જઈએ, બોલમણું કરીને તરત પાછા.
ક્યારે પાછું બંધ
હવ.
એવું છે?
ઓવા.
ઓહો,
નહીં આબુ.
કેમ નહીં આબુ?
ના ના નહીં આબુ,
આબુ તો બેસી જો.
ના નહીં આબુ.
ઓલવાઈ જી, ઓલવાઈ.
ના પણ લેડજો, મોડું થાય.
હળગા હે હળગા હે એમ તો
તમે તાર ફૂંકી જો. ચાલો.
નેટ પીવાનો મોકો મળ્યો હો. તારા અંગત ચોકન મહેમાન ગતિ આવું લે હે.
આમાં ચોય કે તો ચોય આયરા હી નહીં, કદાળી લેવા મિલે એટલાકમાં શી ખબર ચોય સટકી ગયા. લે કાળા, માર મોટા ભાઈ ભાડા તા જોય.
હા. ના તો ભાડા નતા, શું હતું તે?
હમ હું હતું એટલે કાળા હું વાત કરું, હું ઝાડ લાવી તું બાબા, તે મેં ઈવન કદાળી લેવા મેલ્યા મણાજીને ઓયડીએ, તે મણોજી કઈ આયરા આયા જ નહીં હોય.
હા હા,
પછી તો હું વાહમાં ખોળી રહ્યો, પણ ચોય કે ચોય હેર્યા હી નહીં. મેં કદાળી લેવા મેલ્યા ને શી ખબર ચોય સટકી ગયા હી. મને ઈવાની ચિંતા થાય.
એવું એમ?
હુવા તને ખબર હે ને ઈવાની આદત નહીં?
એ તો મને ખબર હે, પણ આજ તો જોયા જ નહીં ઈવન.
નહીં જોયા તે?
ના, તોય જોયા જ નહીં.
એટલે આ હેર્યા ચો જતા રહ્યા છી.
કડવા ભા, તમારા ભાઈની તમને ખબર નહીં, ઈવન ચોય ના જવા દેવાના હોય.
અલે નહીં જવા દે તો રાત દાડો ઈવાની વર રાખું, અઠવાડિયે હી ચોય હલવા દીધા નહીં, પણ આ કદાળી લેવા મેલ્યા મને શું ખબર કે હેરા સટકી જાય. અને હેરા સટકીને એટલે મને પેલી જ વેમ પડે, કારણ કે હમણાં મેં હલવા દીધા નહીં એટલે ઈવન નસો તૂટતી હશે.
વાત સાચી તમારી.
મારી વાત સાંભળ, તને હેરા ચોય દેખાય ચોય ઈવન તું જોવી ને તો તું ઈવન પકડીને સીધો ફોન મને કરજે, ઈવન ચોય હલવા દેતો નહીં હો.
હા, સારું સારું હો.
હું તોય પેલા વાહમાં જોઈ આવું.
એ હો.
અરે ચોય દેખાતા નહીં, અરે ચોય જ્યાં છી. મને આવી ખબર હોત ને તો મોહન ઘેરથી જ ના જવા દ્યોત. લાય જવા દે ગોતવા. એટલા એરે હાકા નહીં આયા કર. ના ના ચિંતા જેવું જ કોઈ નહીં, પણ આખા ગામમાં ઈવન ખોડી રહ્યો, ચોય નજરે પડ્યા નહીં, એટલે તમાર તો હેરા બહુ આવી. એટલે મને એમ થયું કે લાય હોય ફોન કરીને પૂછવા દે, અરે ઈકણ તો નહીં આયા ને? ના ના બીજી કોઈ ચિંતા નહીં, પણ ઈવન ચલમની આદત પડી ને તે ચલમ પી જાય.
હગા, હું તમને પછી ફોન કરું થોડી વાર રહીને હો.
એ કળવાજી, આ તમારે પાર્સલ આવી, ઉતારો ભાઈ.
ખાટલો ઢાળશો કળવાજી?
ઓહો, થયું છે?
ખાટલો ઢાળો.
ઓને તો કયું પેલા ખાટલો ઢાળો તમે,
લે.
ઉતારો.
અલ્યા બીજો ગોવિંદજી બાઈક લઈને ભય ના પડી હો.
એ નહીં પડી.
લે, ઉતારો ઉતારો. અલે એ ભાઈ, ઓ મોટા ભાઈ,
બાપા રે.
હા મેઠાજી,
અલે કળવાજી, તમારો ભાઈ નેનો કળવાજી.
કળવાજી
મેઠાજી, હા મેઠાજી ઓળખ્યા ભાઈ હો.
એ તો મેઠાજી કે હે, મોન તોડ વાળો કે હે, હુકા ઘરની બહાર કાઢો. તમને ખબર તો છે, તમારા ભાઈની ખબર નહીં તમને?
ગોવિંદજી, મને સારી રીતે ખબર હે, છેલ્લે અઠવાડિયે ઘરની બહાર જવા દીધા નહીં કે આ વાળો રહ્યો ને, વાળાની બહાર પગ મેલવા દીધો નહીં. પણ આજ મેં વળી કદાળી લેવા મેલ્યા અને એમાં તમે જુઓ તો સટકી જાય. એના પછી હું આખું ગોમ ખોડી રહ્યો, ચોય કહેતા ચોય નજરે જ પડ્યા નહીં. અરે તમે તો કણ ભેગા થઈ ગયા?
કળવાજી, અરે આપણા ગોમના શેમડાની બહાર પડ્યા હતા, ચલન ફીલ લોબા ફેસ રોડ વચ્ચે વચ પડ્યા હતા. સાધન વાળો હેડી હોય તો તો પીછડી ના નાખો તો હોય ને.
ઓહો, ગોમની બહાર હતા
ઓવા
ઓહો, ગોમની બહાર હતા તો
તો હું વળી ગોમમાં ખોડતો તો પછી તો અહીં જડી આર્યા.
અલ્યા તારી બે મેઠાજી, આ બાજુ હી ને આ બાજુ હી.
તમારો નેનો ભાઈ કળવાજી શું ભાઈ, મને નહીં ઓળખતા તમે?
કળવોજી તમાર ભાઈ
મેઠો મેઠો, હોવો હોવો હોવો.
ઓહોને મેં ઘણું કીધું, મુકો આ તમને નહીં શોભતું, નહીં સારું લાગતું, આટલી ઉંમરે તમારે ના પીવાય, આ તો વ્યસન વાળું વસ્તુ કહેવાય. કે ના ના, કે હું તમારા ઘેર આવીને પીતો નહીં, હું મારા ઘેર પીવું છું.
તો સુધરવાનું નામ લઈ છે કેજો. આરે
લેજો પેલો આ ઈવાની ચલમ છે, આ પેટી છે અને આ સો રૂપિયા.
આ તો કુટી બાળો કે હું કરવી છે?
થોડો મેં જઈએ તાણ આવી થોડો ચંપુભાઈ.
લડ
એ મેઠા ભાઈ, આ સો રૂપિયા નતા, બે હજાર રૂપિયા હતા.
હા, આવું સર,
એ કળવાજી, બે હજાર રૂપિયા ભાઈ નતા, સો રૂપિયા જતા. ઈવાને સો રૂપિયા ભોય પડી ગયા હતા, એ મેં મારા ખીચા મેલે, હું ઘેર જઈને ઈવાને ભાઈને આલ દે.
ના ના, બે હજાર રૂપિયા તો મારા ગીજા નક્કી હોય ને, મારા ગીજામાંથી પૈસા કાઢી લીધા.
સો રૂપિયા જતા.
પ્રેમથી આલી જજો, નકર મને માતાના આખા ગામમાં ચાવા કર્યો. મારા ગીજામાંથી હું ચલમ પી ગયો એટલે બે હજાર રૂપિયા કાઢી ગયા.
મારી વાત સાંભળો. આરે આખી જિંદગીથી ચલણ પીવી પણ પૈસા કદી ભોન ભૂલતા નહીં રે. સાચું બોલો, બે હજાર તો નતા ને વંગી જા.
એ કળવાજી, અલ્યા યાર સો રૂપિયા જતા યાર.
ના બે
અલા પૈસા તો એરા એટલા પાકા તમે ઊંઘમાં ગણાવો તોય કમ્પ્લીટ ગણી યાર. પૈસા કદી ભોન ના ભૂલી.
અલ્યા પણ
એ મેઠા ભાઈ, આ બે હજાર રૂપિયા એના લઈ ગયા અને સો રૂપિયા એના ગીજાના તમને આલ્યા.
અલ્યા કળવાજી તમે હાલ વિચાર કે નશામાં છી યાર, ગમે તે બોલશી યાર.
આ પણ હું કહું છું, પૈસા મેરા કદી ભોન ભૂલતા નહીં. પૈસા તો હાથ હરી ચલણ પીધી હોય તો પૈસા તો ઈવન લગી રે ભૂલાય નહીં.
જુઓ સો રૂપિયા જતા.
ના, સો રૂપિયા નતા લ્યા.
કળવાજી, સો રૂપિયા નતા, બે હજાર રૂપિયા નતા, બે વાત ખોટી હો,
માન નામ હું તારું ફરી ગયો,
ગોવિંદજી,
હા,
માન નામ હું.
ખોટી વાત યાર.
તાર નામ તાર નામ ચંપુ ચોટલી હે લ્યા.
હા
એમ તો ભોન છે, ખાલી મારું નામ જ ભૂલ્યા હી. અને પૈસા તો ખાલી આ વાશો બંધ કરજો, વાશો આલુ ભરે જો ગોવિંદજી ગીજામાં નોટ કાઢું. લ્યો આ આદિન કેજો આ હાની નોટ છે.
આ સો રૂપિયાની નવી નોટ.
જોઈ લીધું, પૈસા તો એના કોઈ દે ના ભૂલી.
એ કળવાજી ભાઈ, આ બધી વાત ખોટી છે. આ સો રૂપિયા એવા નતા, બીજા પૈસા નતા ભાઈ, ચોખ્ખું કહી દીધું.
ઓહો
બેઠા ભાઈ, એના પૈસા ના આલે તો ચિંતા કરશો નહીં. આખા ગામમાં જઈને બધાને કહી દઉં કે હું ચલન પી ગયો તો તે ગોવલો ચંપુ ચોટલી મારા ગીજામાંથી બે હજાર કાઢી જાય. આલો
કળવાજી,
અલે એ લીધા થાતું બોલો, નકા પૈસા તો કદી વિહારે કાઢતા નહીં.
કળવાજી, અમારી ભૂલ ક્યાં ભાઈ? તમારા ભાઈને રોડ ઉપર પડે અમે ઘેર ના લાયા તો સારું હતું. આ બધું મારા લમણે ના હોતી યાર, સો રૂપિયા જ છે એવાના.
ઓહો યાર,
આલે હું તો તમને ભલા મોણો બીજું કોઈ કહું છું, હીરા પૈસાનું કહી અને પૈસાનું થાતું કહું ગોવિંદજી તો યાર ઊંઘમાં હીરા ભૂલી નહીં, એટલે પૈસાનું હીરા ખોટું ના બોલે યાર. સાચું બોલો, લીધા જ કો.
પણ તમે તમારા પર વિશ્વાસ કરો, તમારા પર વિશ્વાસ નહીં આવતો યાર. અમે કોઈ ચોર લાગે છે કે પૈસા લઈને જતા રહીએ એવા લાગે?
અલ્યા ચોરની વાત નહીં, હાલ વાસો બંધ કરીને હારી નોટ બતાવી તો તરત ઈવને કબૂલી કે નહીં કે આ હોની નવી નોટ છે. એટલે પૈસા તો આ ભલા મોણા ગમે એટલું બોન ભૂલેલા હોય, ગમે એટલા ગોડા કરતા પૈસા તો એને હાવ સાચું જ બોલી.
પણ અમે પૈસા લીધા જ નહીં, ચોઈ આલે.
એ
જે પૈસા લીધા પૈસા ના આલે, વાત કરો સો રૂપિયા.
એ પૈસા હાલવા કે નહીં હાલવા લે? એ બે હજાર રૂપિયા નકર ગામમાં જવું કી આવું.
અલ્યા પણ અમે ચોય લીધા છીએ યાર, બેસજો તમે યાર.
અલે સાચું બોલો, લીધા તો મારા પૈસા જોતા નહીં, ખાલી તમે ગુનો કબૂલી લ્યો, તમારા વતીના પૈસા હું આલ દે.
એ કળવાજી લીધા જ નહીં યાર, ચોય કબૂલ કરી યાર.
ભાઈ સાચું બોલજો તમે, કોને તમારા પૈસા લીધા કે નહીં એ વાત કરજો તમે.
ઓ મારા પૈસા બે હજાર લીધા હોય ને તમે માથાકૂટ ના કરો, હું ગામમાં જઈને કહી આવું.
લીધા ઈ
ના એમ તમારી વાત ના માનું, સોગન ખો તમે.
ચોકન ખાજો.
ગળાની શોખન ગળાની.
સાચું કહો.
હાચું.
એટલે બાપા હાજી ચોકન કો કઈ યાર,
આ હું છે જુઓ,
હા હાચી શોખન, હું મરી ગયો બીજું કોઈ.
હાજી ચોકન કો.
હવે હવે આ મરવા સુધીની સોગન કોઈ ખોટી ના ખાય યાર.
એ ચંપુલાલ, ધરમ કરતા ભાઈ ઢાળ પડી, આવી ગમે તે કરી આ ઓને પૈસા બે હજાર રૂપિયા પૂરા કરીને આલવા પડશે.
હા
કો તારે ગામમાં જઈને આપણી આબરૂ કાઢશે.
અલે પણ બે હજાર યાર લીધા નહીં, ચોય હાલવાના યાર.
અહીં ગમે તે કરો, ઘેર જવું પડે, ઘેરથી પૈસા લઈને આલવા પડે. હાલ તો ગીજામાં એક રૂપિયો નહીં યાર.
કો તમે કોઈ યાર અડો.
બેઠા ભાઈ, હું ગામમાં જઈને આવું કહી આવું.
ના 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 ના, તમારા પૈસા અમે લીધા હે, પણ હાલ અમારા જોડે નહીં. એ પૈસા ઘેર પડે, અમે ઘેર જઈને તમને પૈસા લઈએ ભાઈ.
ચોઈતાઓ ચોઈતાઓ પૈસા ચોરી કરો અલે.
તો અત્યારે ઘડી ખોટું ચમ બોલતા હતા, લીધા તા તે?
ખોટું તો યાર પૈસા વાપરી જતા ને એટલે બોલવું પડ્યું.
ભલા માણસ તમને શરમ આવી જુઓ, આર્યા નશામી તમે તો નશામ નતા ને, કોકના ગીજામાં પૈસા કાઢીને વાપરી નાખો યાર. ભલા માણસ લગીને લાજ શરમ હક નહીં.
એ મેઠા ભાઈ, આ બેન ઘેરની પેવા દેવાનો ચોર હી અરે.
પણ પણ અમારી ભૂલ થઈ ગઈ, અમે ઘેર જઈને પૈસા લઈને આવીએ બસ.
પૈસા લઈને કાપી નાખ્યું વરસથી.
જેટલા લીધા હતા જેટલા લીધા હોય એટલા આલ દેજો ને, આર્યા ભૂલશી નહીં.
બે હજાર.
બે હજાર પૂરા
આ તો જો એ પૈસા લાવીને તમે વાન આલી જો ને, આર્યા વિહારે કાઢશી નહીં. જો તમને ચોખ્ખું કહું.
અરે અરે એના આલજે પાછા
લ્યો
આ લાવો.
બે હજાર લઈને આવ્યા ફટાફટ ને કાકા ગામમાં કઈ આવ્યો.
હા લઈને આવો, હાલ જ આવો બે જણો. કડવાજી મેં આવો હો, પૈસા લઈને તરત જ.
હારું આવો. પેટ્રોલ નહીં નખાય હું
ચંપલા ધક્કો મારો ભાઈ.
એ ચોઈટા ચોરી કરો, પેટ્રોલ લઈને કઈ શકતા લે હે.
યા ભાઈ, ચલમ ના પીતા હોય તમને શું થાય કો?
હા હા,
ચલમ ના પીતા હોય તો કોઈ મરી જો તમે?
પીવી પડે, મજા આવે.
મને માતાના તમે મોટા પાડો છો ને કે પગ ભાજી નાખું તમારા. હોય મારા ઊંઝે ઊંઝે તમને ખવડાવવું પડે.
આ તમે મને બહાર નહીં જવા દેતા એટલે પી ગયો આજ.
ખરેખર ભાઈ કંટાળ્યો હું યાર. પૈસા તમારા પાસે જો અહીં આયા હતા અઠવાડિયે અહીં તમે ક્યાં હતા?
હા હા, પૈસા.
આર્યા આ બે લઈ ગયા એ પૈસા. તમે છેલ્લે અઠવાડિયે અહીં ઘેર હતા, તમારા કીધા પૈસા આયા તો અહીં. ખોટું નહીં બોલતા ને સાચું બોલજો ભાઈ.
સાચું બોલું મેઠા ભાઈ, બે દાડા પેલા હું મણાબાન વાળીને ગયો તો ને તે લેબુ વેચી મારે.
ઓહો, એટલે આવું ને આવું કરશો ને તો તમને ભલા માણસ કોઈ ધીરશે નહીં યાર.
તો તમે મેઠાભાઈ પૈસા ના લો તો અમારે કોક ચોરી તો કરવી પડે કે.
અરે પણ ચોરી કરવાની હોય ભલા માણસ, તમારે જોતા હોય ખાવા પીવા તો માર જોડે માજી લેવાના ભલા માણસ. આવી રીતે જોન તો અહીં તો ચોરીઓ કરવાના આવી.
ખાવા પીવા નહીં જોતા, ચલમ પીવા જોવું.
એ માટે તો એક રૂપિયો નહીં આલું જો તમને કહું. અને હવે તો હમુરદા સટકવા દઉં તો મને કહેજો.
આ તે આમ ન મરી જા,
હા મારો ભલા માણસ
નશો ના કરી મરી જાઉં હું તો.
કોઈ ના મરે, બધી તમારા મનની વેમો.
આ જીવ જાય તમે તો પીવું.
કશું એ માટે કોઈ જીમ ના જાય.
ચંપુલાલ ગોવિંદજી ચો ઉપડ્યા હુર પર
હા ભાઈ, બાના ઘેર જઈએ.
ચમ બાના ઘેર?
લાલબા ધરમ કરતા ધાડ પડી ભાઈ અમારા ઉપર.
ઓવા
અમે સારું કોમ કરવા ગયા હતા અને ભૂંડા સોરીને આયા. હ
ચમ
આપણા બા નહીં, બા ફૂલ ચલમ પી ગયા, ચલમ પી રોડ વચ્ચે વાત ઊંઝી ગયા હતા.
હા હા
તમે ચંપુલા બે અમારા હગા સમાચાર લેવા ગયા હતા ને, સમાચાર લઈને આવતા હતા એટલે લોબાથી રોડ પર પડ્યા હતા.
હા
એવાના બાઇક ઉપર બિહારી ઘેર લઈ ગયા ને, ઘેર એવાને ઊંઘાડ્યા અને એવાના પૈસા પડી જાય, પૈસા મેં આલ્યા ને તો પછી હું કે ખબર અમારા ઉપર આરોપ નાખ્યો કે મારા સો રૂપિયા નતા, બે હજાર રૂપિયા હતા, બે હજાર રૂપિયા તમે ચોરી કરી.
હા કોને કીધું આવું?
બાએ કીધું એ અમારા ઉપર આવો આરોપ નાખ્યો, બોલો શું કરવાનું કહો?
ચમ
ખોટો ચોરીનો આરોપ નાખ્યો યાર અમાર ઉપર તો યાર.
પણ ઈવાના ભાઈ ઈવાના ભાઈને કડવાજી ના કહેવાય તમાર.
પણ કડવાજીને કીધું, પણ કડવાજી નતા માનતા. કડવાજી કહે કે મારો ભાઈ જે કે સાચું કે.
ઓવા
એટલે એક તો ચલમ પી ગયો હોય તો એને ફોન ના બરોબર છે, પણ કડવોજી તો હાજર નવરા હતા કી ઈવાને તો તમારી વાત હોભળવી પડે કી.
પણ કડવાજીને કીધું તમને ભાઈ અમારા પર વિશ્વાસ નહીં આવતો. મન કે ના કે મારો ભાઈ કદી ખોટું ના બોલે, કે મારો ભાઈ ગમે એટલો નશો કરે પણ મારા ભાઈને ખબર જ હોય, મારો ભાઈ પૈસા તો સારી રીતે ઓળખે છે કે આરી હોની નોટ છે કે આરી બે બે હજારના રૂપિયા, એ બધું ખબર પડે એમ તો.
ઓહો હો, એવું કહેતા હતા એમ?
ઓવા
ઓવા, એટલે અમે ઘેરથી પૈસા નવી હાલવા જઈએ.
ઓહો, આપણે એક તો સેવા કરી અને ઉપરથી આપણે નાળવી મેવા લેવાની. ભલા મોણા
તો હવે શું કરવાનું કે જાવું તો પડશે જ ને ભાઈ હાલવા. આપણે એવું કે ખરા કે તમે પૈસા મને નહીં આલો ને તો હું ગામમાં જઈને તમારી આબરૂ કાઢું કે અરે બે જણા ચોર છે ને મારા ખિસ્સામાં પૈસા કાઢી લીધા.
ભલા મોણા એમનેમ તો હના ચોર કઈ લે હળો, હના આરોપ નાખીને હના પૈસા તમે ઘરના હાલો, એક રૂપિયો નહીં હાલવા દો. અમાર હંગાત હેડો, કેવા નહીં મોનતા વાળું.
એ હાલો હડો.
હેડો
ભાઈ, તમે મને હો વખત પૂછો ને તો હું એનું યાદ કહ્યો કે પેલા બેને મારા બે હજાર રૂપિયા લીધા હે, લીધા હે, લીધા હે.
આટલી વખત તમે કહો એટલે હવે મને મનમાં ફાઇનલ થઈ ગયું, આ વાત ખોટી હોય નહીં, કારણ કે તમારા મગજમાં ફિટ થઈ ગઈ છે.
આ તમે કીધું તો ખરા કે લેબુ વેચી લાવ્યો તો.
કડવાજી.
લાયા પૈસા લાયા?
ઓ ભાઈ, લાયા, લઈને આયા પૈસા.
એ ચોરો, પૈસા લાવ.
બારો, શાંતિ રાખો. હે બા, ગુંજામ કેટલા પૈસા હતા?
ઓ ભાઈ, ગામમાં કોઈ જાણે નહીં ને વનની ભાઈ, હું પેલા વાત જાણી છે, તમે વાત હું છે એ?
સાચું હાલે ભાઈ.
આખી વાતે જોણી હે ને આખી વાતની મને ખબર હશે.
ઓ એટલે ઓવન જઈને કહી આયા એમ તમે?
ઓવા, શાંતિ રાખો.
ના ના, અરે મને રસ્તામાં ભેળા થઈ ગયા. હું કઈ ખબર હે કે તમારે અમને પૈસા નહીં આલવા કે લોડો હું હંગાત આવું.
હા તો એમને એમ તો આલો તમે, મારા ભાઈના પૈસા લઈને વાપરી દીધા હી તાણ આલો તમે.
એ
અલ્યા એ ગોવિંદજી પૈસા આલ દો એટલે વાત પૂરી યાર, હટજો હવે.
એટલે શાંતિ રાખો, મારી વાત સાંભળો. તમારા ભાઈ ચલમ પી ગયા હે, તમે તો ચલમ નહીં પી ગયા કે? આ બે ફોન હે, તમે તો ફોનમાં છો કે?
ના રે, હું કા ચલમ પીવું ભલા મોણા, આવડો મોટો જો કદી બીડી જેવું પીધું નહીં તો તોય ચલમ પીધી છે. હું તો બોનમાં હું પૂરેપૂરા.
એ મેઠા ભાઈ, આ ક્યાં કોબરા ભાઈ આયા?
હમ
એ કોબરા ભાઈ નહીં, લાલભા શું ઓળખો છો?
લાલભાઈ, લાલભા આપણા ગામના
આપણા કોમાં તો કોબરો હોય કે.
કોબરા નહીં, લાલભા બેઠા છો આમ.
એ નહીં, મારી વાત સાંભળો,
અરે બધી વાત જવા દે, પૈસા લાવી યાર.
શાંતિ રાખો. કી કોઈ દાડું ગુંજામાં પાંચસો નોટ ચેવી હોય જોઈ છે?
મારી વાત આપણો હું વાત કરતા તો એ વાત કરો ને, આગળ માથાકૂટ કર્યા વગર.
આ તે આખે આખી વાત કરું, મારી વાત સાંભળો.
હા
આ રે તમારા ભાઈ જાણે રોડ વચ્ચે ઊંઝ્યા તા ને તાણે હું ખેતરમાંથી આવતો હતો ટાટિયું લેવા ખેતર.
હા,
અલ્યા ગોવિંદજી કંકોડો વાળા ઊભી રાખી છું.
ના ના, કંકોડો વેણવા નહીં રાશી. આ મોટું કંકોડ રોડ વચ્ચે વચ પડ્યું, તમે જુઓ.
અલ્યા તારે તો બાઈ લે.
આ જુઓ તો ખરા, આ ડોહાના કોઈ ફોન છે? હમણાં બધા સાધન ઉપર હેડી નીકળ્યા હોય તો આને હું ખબર પડે યાર, તો એનો પીછડી જો.
એ બા
હવે આ કંટાળના ઘેર લેવા પડશે, ઘેર ઉતારવા પડશે.
બા
કયો લે? ગરમી કયો કરો લે? હે,
એટલે ગરમી કોઈ કરતું નહીં, લોડો બાઈકમાં બેસી દો.
અલ્યા ગોવિંદજી ના દે ભાઈને ફોન કરો યાર.
એટલે પણ મારા જોડે ફોન નહીં યાર, તમે ઊભા કરજો બાઈકમાં બેહારી ઘેર ઉતારી દેડજો.
અલ્યા ચલમ ના પૈસા ને
એ તો લઈએ લઈએ લો, ઊભા ઊભા કરો કે ઊભા કરો.
એટલે હાડી મારજી ઓલવાઈ ગઈ.
અલ્યા ભાઈ હાલી મારું વાળો બાઈક માં બેજો. એ ગોવિંદજી,
પૈસા પેટી ને.
એ ગોવિંદજી, અલે યાર મને નહીં ફાવો બાઈક માં હોય યાર વાત.
હા ઉભા રહો ઉભા રહો. પેલા એવાને બિહાર હું બેસી જાઉં એટલે હો.
અલે પણ યાર પડશો તઈને તઈને ભય ના હોય તો હમણાં.
એ ડોહા હમો બે.
એ ચોકર લઈ જઈ લે ઉપાડી. હે
અરે તારી
એટલે વગી બેહો કે યાર.
આપણો પગ પગ આમ કરાવડો.
બાપા રે બાપ, પણ
જોજો જોજો.
પડો ના, બાઈક ના પડો, બાઈક ના પડો, બાઈક ના પડો.
આ એવન જેડન ચંપલ લઈ લો ચંપુલાલ.
હા લઈ લઉં. હા
હા હા તો અરે હું કરે પિતાજી મુઈ ના પડે એટલે આ વ્યસન તમને નહીં સારું લાગતું.
અલે પડ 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 પડ.
એ પકડીને બેહો, પકડીને બેહો તમે.
જા જા દે રાગ જા દે.
એટલે મેં મારી નજરે જોયું, ચલમ ના સો રૂપિયા જ પડ્યા તા રોડ ઉપર ખાલી.
ઓહો, એનો મતલબ આયરા ખોટું બોલી રહ્યા હી.
હા, તમે આ બે ની વાત ના માની તમારા ભાઈની વાત માનો ભલા મળે, એટલી ખબર નહીં પડતી કે અરે બે ફોન છે ને અરે બે ફોનમાં છે.
લાલભાઈ, એવી મને ખબર પડે છે કોઈ ગોડો નહીં, પણ વાન પૂછો કે પૈસા તો કેવું રેડી બોલતા હતા. ઓ મોશો બંધ કરીને આપણે not check કરવાનું કહીએ તો કમ્પ્લીટ બોલી. અને ભલા મોણા આજ દાડા સુધી ગમે એટલી હીરા ચલમ પીધેલી હોય ને તો પૈસાની વાતમાં રૂપિયા રૂપિયાનો હિસાબ ઈવન પણ સાચો હોય છે, એટલે મેં ઈવનની વાતનો વિશ્વાસ કર્યો.
અરે હિસાબમાં તો અરે રેડી છે, પણ હાલ તો ચલમ પીન રેડી ને.
એ વાત સાચી, પણ ચલમ પીધેલા ચેડે આયરા પૈસાની વાત વિહારતા નહીં, એટલે મને વાની વાતે વિશ્વાસ આવ્યો અને આ બેની વાતે વિશ્વાસ ના આવ્યો.
ચમ ભાઈ મારા પર વિશ્વાસ તમને નતો આવતો?
ગોવિંદજી, પણ તમે એ વખત ક્યાં નતા કો, કેવું રેડી બોલતા હતા પૈસાની વાતમાં? મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
એ પૈસા લેવાના લાવો.
અલે એ ભાઈ, આ પૈસાની વાત તો અહીં મગજમાં ફિટ થઈ ગઈ. ચોય તમારા પૈસા નતા આયરાત કઈ એકણ સો રૂપિયાની ચલમ નહીં પડી તું.
ના ના, ખાસી બધી નોટો મને દેખાતી હતી.
લ્યો તમાર વરી.
હમ દેખાય, આ ચલમનો નશો કર્યો એટલે ખાસી બધી નોટો દેખાય.
એ હા, દસ વાસો થઈ ગઈ એટલે એક નોટ દસ ગણી દેખાય.
લાલભા, હું આ અઠવાડિયે ચોય જવા દેતો નહીં. આ જાનની મને એવી પાક્કી ખબર પડી ને કે અરે ઓઠે ઓઠે જઈને આ સિગારેટ ને આ ચલમો ને આ બીડીઓ ને બધું પીવીને પાક્કી નજર રાખું. પણ આજ ખાલી મણાજીને તો કદાળી લેવા મિલે ને એમાં સટકી બેઠા આઈ રહ્યા.
ત્રણ વખત તો મારા ખેતરમાં પાછા કાઢ્યા, ઓઠે લેબડે બેસીને ચલમ પીતા પીતા મુએ બાળ્યા તા. પૂછો
આવી ઉંમરમાં મારા હી મોટા હી ઓન માર શિક્ષા હું વાળવી ને કેકી દાડે સીધા કરી નાખું.
ના હોય તો હોમાં લેબડે હાળી હોકળ લાવો અને હોકળ થી બોધીને રાખો.
હા, એ જ કરવું પડશે. હવે મારા વાન હોકડે બોધીને જ રાખવા પડશે, પછી ચોય સટકવા નહીં મળે. એટલે ચોય આ ચલમો ને બલમો પીસી.
ખરેખર અમે તમારા ભાઈની મદદ કરીને બહુ મોટી ભૂલ કરી. મદદ ના કરી તો સારું હતું. મદદ કરીને ઓવાને ઘેર લાયા તો ઘેર આવીને અમારા ઉપર આરોપ નાખ્યો કે તમે ચોરી કરી.
પણ કડવાજી, ઓમાં ભૂલ તમારી જ છે ભલામણ. એક તો બાપલા ઠેઠ ઘેર મૂકવા આયા, એક સમય કદાચ પૈસા લીધા હોય તમારે ભૂલી જાવ તું. આયરા બે ફોન હતા યાર.
અલ્યા, હું પૈસા નતા માંગતો, પૂછી જો, હું પૈસા માંગતો તો ભલા માણસ.
મેં ખાલી એમ જ કીધું તું તો તમે લીધા હસકા બોલી લ્યો, તો આ ભલા મોણા મારી ભૂલ થઈ ગઈ કે હું આની વાતનો વિશ્વાસ કરી બેઠો.
તમે ભલા મોણા કહેતા કે મારો ભાઈ કદી ખોટું ના બોલે, મારા ભાઈ ગમે એટલો નશો કરે ને મારા ભાઈને બધી ભોન હોય.
અલે યાર પૈસા તો એરા લગી રે વિહારતા નહીં, એટલે યાર મને ઈવાની વાતનો વિશ્વાસ આવ્યો હતો. પણ હવે આ લાલભાની વાત વાપર્યા છે મને ખબર પડી ગઈ કે તમે બે જણા સાચા છો અને આ ખોટા છે.
એમ નહીં, બે થી ત્રણ વખત મેં અમને સલાહ આલી, બરોબર? મારી સલાહ મોની નહીં ને હાર્યા જે વખત હાર્યા ઉપાડતા હતા ને રસ્તામાંથી, એ વખત હું ઈવન બિહારવા ના જોત બાઈક ચીડે, પણ મેં કીધું આની મદદ નહીં કરવી.
હા અલા કોઈનું માનતા નહીં ભલા મોણા, મારી જીભ ઘસાઈ ગઈ પણ હરમ મોની તો. પણ હવે આ ચલમો પીપીનો આને હદ પાર કરી છે એટલે હવે હું આના ઉપર કડક કાર્યવાહી રાખે તો જવાબ નહીં દઉં. ગોવિંદજી દિલથી માફી માંગુ હોય યાર, તમે લઈને આયા અને હું વળી વાની વાતમાં આવીને તમારા ઉપર અવળો આરોપ નાખી બેઠો.
આ તો સારું થયું હાર્યા લઈને આયા ને કેમને એમ કોક દાડો ચોક પડ્યા છે મરી જાય તો ખબર નહીં રે, વર રાખજો નકર.
આ સાધન વાળા ઉપર હેડી નીકળો તો ખબર પડે કે ઘેર લાશ આવતી.
ના ના આવી ઘરની બહાર જ નહીં જવા દઉં. ગમે એવું ઈવાનું કામ હોય બહારનું તો એ હું જ કરે, ઈવન ઘરની બહાર મેલે જ નહીં. અને જેમાં જેમાં એ ઓન ઘરે ને ઘરે રાખે ને એટલે આ બધી આદતો વાની સુધરી જાય.
બરાબર.
ઓને ઘેર ને ઘેર રાખો તો મિલતા જ નહીં, તો આગા પાછા નહીં થવા દેવાના. ઘેર ને ઘેર ના તો ચોપાન તાળુમાં તો જઈ જ નહીં યાર.
ના ના લાલભાઈએ કીધું ને ફોકડે બોધીને રાખવા તાણ ખબર પડે ઈવન.
હા,
બરાબર છે.
હવે મારી વાત સાંભળો, તમે તાર હવે જુઓ આ જે થઈ ગયું એ ભૂલી જજો, મનમાં કોઈ રાખતા નહીં.
હા ના ના ભાઈ, અમે કોઈ મનમાં નહીં રાખો.
એટલે એ ચલમ ને પેટી તા.
અલ્યા એ
ચલમ તો હજી લાવજો, ચલમ હું ફોડી નાખું.
જો જો હાલો,
નાસી દીધું એ તો બધું.
જો કે હજી ચલમ વાપરે, બીજું કોઈ નહીં વાપરતું. આ હારી હારી વાતો કરી એની મગજમાં નહીં પ્યાતી
ઘડીક ફોન આવે છે ને જાય છે. હરમ જો મગજમાં કોઈ બેસતું હોય તો.
તાણ.
એ બધી ભોન આવતી હોય ને તો એવાના ભાઈ આવા ના હોય, એવાના ભાઈનું ગામમાં નોમ હોય, પણ ઓને કોઈ નોમ જ રાખ્યું ને આખા નોમનું રોશન વાળી હોય ઓને તો.
હા,
મારી વાત સાંભળો, હવે ઈવનની વાત હેઠી મેલો. તમે ગમે એવી મારા ભાઈની મદદ કરી, તમે ત્રણ જણા બેહો, સારી ચા બનાવું.
ના ના, ચા નહીં પીવી.
ના ના કહેવા મારે મોડું થાય યાર.
અલ્યા પીન જો ભલા મોણા.
ના ના, મોડું થાય યાર.
હારું હેડો હો.
એ હા.
હા મારું પાંચસો પાટણ. હા.